નવાપુરના બરડીપાડા ખાતે આવેલ છે અદ્ભુત સુંદર મંદિર. દામનદોરી માતાનું આવેલું છે અહીંયા ભવ્ય મંદિર. ગુજરાત મહારાષ્ટ્રના લોકો અહીંયા દર્શનાર્થે આવે છે. નવાપુર તાલુકા તાલુકાના બરડીપાડા ખાતે આ અદ્ભુત સુંદર રમણીય મંદિર આવેલું છે. મોટા પર્વત ઉપર પંદરસો ફૂટ પર દામનદોરી માતાનું આ મંદિર છે. બરડીપાડા ગામે દામનદારી માતાનો અવતાર લીધો હતો. લોકો પોતાની મનોકામના લઈને અહીંયા આવે છે. ખાસ કરીને આદિવાસી દામનદોરી માતા લોકોની માતા માતાની મનોકામના પૂર્ણ કરે છે અને મોટી સંખ્યામાં ભક્તો અહીંયા આવતા હોય છે.
મહારાષ્ટ્રના જે નવાપુર તાલુકા છે, નવાપુર તાલુકાના વાત કરીએ તો નવાપુર તાલુકાના બરડીપાડા ગામે જે કણી કંસરી માતાનું મંદિર આવેલું છે, જેની તમને અહીં બતાવી રહ્યા છે દ્રશ્ય. ત્યારે જે કણી કંસરી માતા છે તે અઢાર બાર બે હજાર છમાં અહીં સ્થાપના કરવામાં આવ્યું હતું, જેના સિદ્ધ દ્રશ્ય તમને લાઈવ હાલ કે ટીવી ન્યૂઝ હાલ તમને બતાવી રહ્યા છે. ત્યારે જ્યાં અહીં જે જામસિંહ બાબા અહીં છે તેના સપનામાં આવેલી યાહામોગી માતા અને અહીં જે બે હજાર છમાં સ્થાપના કરવામાં આવી હતી. અને અહીં જો નવા વર્ષનું કંઈ પણ આદિવાસી લોકોના ખેતરોમાં વાવેતર કરવાનું હોય કે કણી કંસરી પૂંજવાની હોય તો અહીં પહેલાં આવીને પૂજન કરવું પડે છે અને પછી ખેતરોમાં લોકો વાવણી કરે છે. ત્યારે દ્રશ્ય સીધા લાઈવ હાલ તમને બરડીપાડાથી બતાવી રહ્યા છે. ત્યારે જે આ ગુજરાત મહારાષ્ટ્રમાંથી મોટી સંખ્યામાં અહીં લોકો કણી કંસરી માતાના દર્શન કરવા માટે અહીં આવે છે અને માતાના દર્શન કરી પૂજા આરતી કરીને અહીંથી આશીર્વાદ લઈ જાય છે. અને સીધા દ્રશ્ય હાલ બતાવી રહ્યા છે કે અહીં જે પંદરસો ફૂટ ઉપર આવેલું આ મંદિર છે, જ્યાં નીચેથી લોકો પગથિયા ચડીને ઉપર સુધી આવે છે. જ્યાં હાલ જે વાત કરીએ તો અહીં ઘણી સુવિધાઓથી વંચિત આવેલું આ મંદિર છે. ત્યારે અહીંના જે રાજકારણ હોય કે પછી જે કાર્યકરો છે તેના દ્વારા કોઈ પ્રકારની અહીં કોઈ સુવિધા કે કંઈ કરવામાં નથી આવતી, તેના પર પણ સરકાર દ્વારા ધ્યાન આપવામાં આવે. અને અહીં જે ગુજરાત મહારાષ્ટ્રમાંથી મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે તે લોકો માટે પૂરતી સુવિધા અહીં કરવામાં આવે તેવી પણ હાલ અહીં જે આવતા ભક્તો છે તે દ્વારા માંગ કરવામાં આવી રહી છે. ત્યારે જે સીધા દ્રશ્ય તમને અહીં બતાવી રહ્યા છે કે અહીં કેટલી સુવિધાથી વંચિત અહીંનો જે દ્રશ્ય છે, ત્યાં નંદુરબાર જિલ્લો લાગે છે. નંદુરબાર જિલ્લાના જે અધિકારી છે, જવાબદાર અધિકારી અહીં આવીને ધ્યાન આપે અને પૂરતી સુવિધા ઉપલબ્ધ કરે તેવું હાલ અહીં દ્રશ્ય સામે આવી રહ્યા છે. Hitesh Naik, K T V news, Tapi.
રામ જન્મભૂમિ મુદ્દે શંકરાચાર્યનું નિવેદન સામે આવ્યું. રામ જન્મભૂમિ તીર્થ મુદ્દે પ્રધાનમંત્રીને લઈને તેમણે નિવેદન આપ્યું. તેમણે કહ્યું, મોદી એક સ્મારક બનાવશે. શંકરાચાર્યજીએ એક મહત્વનું નિવેદન આપ્યું છે. પીએમ મોદીને લઈને, રામ જન્મભૂમિને લઈને નિવેદન આપ્યું.
तीर्थ के नाम पर मोदी एक स्मारक ही बनाएगा, क्योंकि मोहन भागवत ने कहा था कि हम उनको एक महापुरुष मानते हैं और महापुरुष का स्मारक बनता है, मंदिर नहीं बनता है। तो मंदिर का अगर ये नाम देते हैं तो उसमें अक्षरधाम या इस्कॉन जैसे मंदिर की बात करेंगे, जैसे कि हमारे सनातन धर्म के मंदिर होते हैं जिनमें भगवान को जगाया जाता है, जिनमें भगवान को भोग लगाया जाता है, जिसमें भगवान को सुलाया जाता है, पूजा पाठ की जाती है, वैसा मंदिर ये लोग बनाने वाले कर्मचारी सम्मिलित हैं। इसलिए लगता है कि धर्मनिरपेक्ष सरकार मंदिर बना ही नहीं सकती, ये संविधान के विपरीत है, इसलिए ये स्मारक ही बनाएंगे, नाम चाहे जो भी दें। तो ये हिंदुस्तान, ये जो सनातन धर्मी लोग हैं, वैष्णव लोग हैं, बना सकती है, इसलिए वो स्मारक ही बनाएगी। तो जो सरयू के किनारे पुतला बनाया जा रहा था, अब वो पुतला जहाँ जन्म स्थान घोषित हुआ है वहाँ बना देंगे। रामलला वहाँ से अब हटेंगे, इसलिए वहाँ का पुजारी हटा दिया गया है, वहाँ का रिसीवर हटा दिया गया है। ये भी तीर्थ के नाम पर मोदी एक स्मारक ही बनाएगा, क्योंकि मोहन भागवत ने कहा था कि हम उनको एक महापुरुष मानते हैं और महापुरुष का स्मारक बनता है, मंदिर नहीं बनता।